આફ્રિકા ખંડના સ્વાઝીલેન્ડમાં ગુજરાતીઓને અકસ્માત નડ્યો છે. સ્વાઝીલેન્ડમાં અકસ્માતમાં 3 ગુજરાતીઓના મોત થયા છે. ત્રણેય મૃતકો મૂળ ભરૂચ જિલ્લાના મનુબર ગામના હતા. મનુબર ગામના પિતા, પુત્ર અને પુત્રીનું અકસ્માતમાં મોત થયું છે. 25થી વધુ વર્ષોથી સ્વાઝીલેન્ડમાં પરિવાર સ્થાયી થયો હતો. તો કાર અકસ્માતમાં ત્રણેયના મૃત્યુ થયા છે. ભરૂચ જિલ્લાના મનુબર ગામના રહેવાસી પિતા, પુત્ર અને પુત્રીનું મોત નીપજ્યું. વસીમ મલિક વધુ માહિતી આપી રહ્યા છે. વસીમ, જણાવશો શું વધુ વિગતો?
અંકિત, બિલકુલ. આફ્રિકાના સ્વાઝીલેન્ડ કરીને એક નાનકડો દેશ છે, જ્યાં ઘણા બધા ભરૂચના લોકો ત્યાં સ્થાયી થયા છે. એવા જ એક ઇલિયાસભાઈ અને તેમનું પરિવાર પણ છેલ્લા 25 કરતા પણ વધુ વર્ષોથી ત્યાં સ્થાયી છે. કોઈક કામ અર્થે, કોઈ પ્રસંગ અર્થે તેઓ પરિવાર સાથે બહાર જઈ રહ્યા હતા. દરમિયાન તેમને સ્વાઝીલેન્ડના હાઈવે પર અકસ્માત નડ્યો છે. બતાવી દઈએ કે ઇલિયાસભાઈ, તેમના પુત્ર અને એક પુત્રી જે છે, આ ત્રણે ત્રણના ત્યાં ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા છે. હાલ તેઓ મૂળ વતની જે છે તેઓ ભરૂચ જિલ્લાના મનુબર ગામના હતા અને સમગ્ર ગામની અંદર હાલ શોકનું મોજું ફરી વળ્યું છે અને હાલ તેઓનો પાર્થિવ જે શરીર છે એ આફ્રિકાના સ્વાઝીલેન્ડમાં દફનાવવામાં આવશે એવી જાહેરાત પણ કરવામાં આવી છે અને આ જે ઘટનાથી મનુબર ગામમાં શોકનું મોજું અંકિત ફરી વળ્યું છે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.